એટલી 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 હું ઓલી કારીને મળવા ગયો તો, પણ એન બાપો મને ભારી ગયો. પણ હારો મને અફસોસ એ વાતનો રહ્યો કે એની હું જોવી ના શક્યો. તો હું તને શું કહું, ખોટું ના લગાડતો, તું મારી ફ્રેન્ડ હે ને એટલે હું તને આ વાત કરું છું. હે ગાંડી, તારે કારી છે કે પછી ધોરી છે એ તો કહેજે, કારણ કે હું જોયા વગર આવ્યો એટલે કહું હો તને.
ઘણાય મને એમ પૂછે
શું ઘણા પૂછે હે અને શું પૂછે હે?
છે તમારી કાળી છે, ધોળી છે કે ગુલાબી છે?
હા, પણ હું એ જ જોવા ગયો તો કે ઈ કારીને કારી છે કે પછી ધોરી છે કે ગુલાબી છે એ જ હું જોવા ગયો તો, પણ મને હારું જોવા જ ના મળ્યું ને.
તો ભાઈ કાળી ધોળી જોવાની ન હોય,
ચમલી કારી કે ધોરી કે ગુલાબી જોવાની ના હોય, જોવાની તો હોય ને, નકે પછી અમારે કરવું કઈ રીતે?
કાણું મળે ને એટલે ભરાવી દેવાનું હોય.
એમ કાંઈ કાણું મળે એટલે કાંઈ ભરાવી દેવાનું ના હોય. હવે કાળું ડામર કોલસા જેવું કાણું હોય એમાં મજા આવે ખરી?
જ મજા છે ને જલસા છે.
શું પાડું એમાં જલસા મજા હે? તારે બધું અપકાવી દેવું હે કે શું મને? મેં હજુ આ તો પાર્યું નહીં અને હું સપના ચના જોઉં તને ખબર હે? ધોરી અને ગુલાબીના. હી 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 કરીને તું ફકા ના કાઢ, આ મને ખોટું બહુ લાગે. હજુ તું આ ફકા કાઢે ને એ મને જરાય ગમતું નહીં. તો હું તને એક વાત કહું, જો આ ઠંડીની સિઝન હે તો અમારા છોકરાની ફેવરેટમાં ફેવરેટ વસ્તુ શું આ ઠંડીની?
ઠંડીમાં છોકરાની ફેવરિટ વસ્તુ શું છે?
શું છે એ તો હું તને પૂછું હું શું? પણ અલી ગાંડી શું? અલે એમ કહું કે આ એટલે શું?
આ મળી જાય ને એટલે મજા જ આવી જાય.
<laughs> ગાંડી, મને નહીં લાગતું કે આ જન્મમાં મને આ મળે. મને તો એવું લાગે છે કે આ જન્મમાં હું રંડવો આવ્યો હું અને રંડવો જ જતો રહેવાનો હું હો. એ બધું તો તું હવે ભાડામાં જવા દે. હું તને બીજું શું કહું કે એ કારીને હવે હું પ્રેમ તો કરું બરાબર, પણ એ મારે એના ઘરે મળવાય જવું હોય છે, પણ હારી મને બીક લાગે કે જો એન કાકો મને ભારી જાય ને તો મારા તો મારી મારીને બૈડા ફાડી નાખે. તો હું શું કહું, એક કામ કરું, એને ઓયોમાં લઈ જાઉં.
ઓયો ને હોટલોના તો ખાલી બહાના છે ફ્રેન્ડ.
ચમલી ઓયોના બાના હે, તને ખબર હે ઓયોમાં જાય ને તો કરવાની તો મજા આવે ને.
શોધવા વાળા તો ખેતરોમાં જઈને ભરાવી દે.
શું પાંડુ ખેતરામાં જઈને ભરાવી દે? આજથી દસ દિવસ પહેલા હું ખેતરામાં ગયો તો ભરાવા, પણ મને એને કાકો ભારી ગયા ને તે મને તો ઓડો ને ઓડો ખેતરમાં લઈ જઈ અને વાંકો કરીને મને ચેડે ધોકો ભરાવી દીધો.
有人。
તને બધું હસવામાં જાય છે અને મારી તો કિસ્મત એટલી ખરાબ હે, એટલી ખરાબ હે ને કે વાત જ જવા દે. મને તો એવું લાગે છે કે આ જન્મમાં તો હું રંડવો જ છું અને રંડવો જ રહેવાનો હું. એકલો આવ્યો હું અને એકલો જ જવાનો હું.
તો સાંભળો,
શું ભાંડું આભરું બોલ.
બે લોકોની વગર કોઈ આવ્યા નથી ને ચાર લોકોની વગર કોઈ જશે નહીં.
આ પણ એવી કિસ્મત તો હોવી જોઈએ ને કે બે લોકોની વગર આવ્યા નથી અને ચાર લોકોની વગર જાસા નહીં, એવી કિસ્મત જ નહીં, કારણ કે કિસ્મત જ અમારે કૂતરો શોધી ગયા હે. તું ગાંડી હસ નહીં, મને મારા બાપના બસ રીહ સડે હો. તું હહે હે ને મને એટલો ગુસ્સો આવે હે ને કે તારો હું કરું છું. હું શું કહું, એ બધું માં જવા દે અને કે આમને હું યાર વાંઢો મરી જઈશ. એક કામ કર ને યાર, તારી કોઈ બેનપણી હે કે નહીં યાર, તો એમાં મારું સેટિંગ કર ને, કારણ કે તું ઘણીવાર બહાર જાતી હોય હે એટલે તારી એક બેનપણી તો હશે યાર.
હવે તો હું બહાર જાઉં ને
હા તો ગાંડી એમ જ કહું છું કે તું બહાર જાતી હોય તો એક સારી લેડીઝ હોય તો મને યાર પટાવી આપને.
તો પણ લેડીસો મને ઓળખતી હોય ને તો પણ મારી હામું જોવે,
શું તારી સામે જોવે? તો યાર એક કામ કર, મારી સામે પણ જોવે એવું કંઈક કરાવી આપને યાર. તારી પાસે બોલાવી અને એને તું એમ કે કે તું પણ બાબુ સામે જુઓ.
મારી પાસે ન હોય, મને બોલાવે નહીં.
ચમલી તારા સામે જુએ ખરી પણ એ તને બોલાવે નહીં, એ શું કામ?
શું કામ? કા લોડો બોલે છે.
અલી પણ તારે કહી દેવાય ને, હું તો ખાલી બોલું જ છું, તમે તો આખે આખો લઈ લો છો. એ બધું હવે તું જવા દે. હું તને શું કહું, કાલે મારે યારે જ કેવું થયું ખબર હે? હું લગભગ રાતે બાર વાગે મુકા કાકાના ઘરેથી નીકળ્યો અને યાર અહીંયા મને ઝાંઝરીનો અવાજ આવ્યો, એ પણ રાતે બાર વાગે. તો યાર મુકા કાકાના ઘરે રાતે ચૂડેલ થતી હશે?
રાતના બાર વાગ્યા પછી ઝાંઝરીનો અવાજ આવે તો એ ન સમજવું કે ચૂડેલ જ હશે.
કેમ અલ્યા, રાતે બાર વાગે અવાજ આવતો હોય ઝાંઝરીનો તો યાર ચૂડેલ જ હોય ને, બીજું શું હોય?
કોઈક પગ ઊંચા કરીને કામ પણ કરતું હોય.
શું રાતે પગ ઊંચા કરીને કામ કરતા હશે એ પણ મૂકો કાકો? અલી હું તો યાર બી ગયો યાર, મારો તો આખો લેઘો પલળી ગયો તો, મારા બાપના બસ ઊભો ઊભો યાર હું લેઘામાં મોતરી ગયો તો યાર, હું તો બી ગયો તો લે.
એટલે બીવું નહીં રાતના.
શું ભાંડું બીવું નહીં રાતના? અલી ગાડી હું તો હાવ બી ગયો તો અને મોતરી લેઘોય ભરી નાખ્યો તો, અને હજુ જો થોડીક વાર ઝાંઝરીનો અવાજ આવ્યો હોત ને તો પાછળથી લેઘોય પણ ભરી જોત, પીરા કલરનો થઈ જોત વરો. સારું લે હવે હું જઉં હું, અને હું શું કહું કાલે મળું હો. તો ચલો હવે મિત્રો બાય. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને યાર એક મસ્ત વિડીયોમાં કોમેન્ટ કરી દો, એક સરસ મજાની લાઇક કરી દો. અને તમે યાર કહેતા હતા કે પાર્ટ ટુ લાવો, પાર્ટ ટુ લાવ્યા, તો આપણે પાર્ટ ટુ લાવ્યા, તો ફટાફટ વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો અને યાર જણાવી દેજો. પાર્ટ થ્રી તો નહીં જોતો ને? હે?